હવે સમાચાર સ્માર્ટ મીટરના વિવાદને લઈને તંત્ર એક્શનમાં છે. ઉર્જા મંત્રી કનુ દેસાઈના કાર્યાલય પર મહત્વની બેઠક બોલાવવામાં આવી છે. સ્માર્ટ મીટર સહિત વિવિધ મુદ્દાઓ પર બેઠકમાં ચર્ચા. બેઠકમાં મુખ્ય સચિવ રાજકુમાર હાજર તો અગ્ર સચિવ મમતા વર્મા પણ ઉપસ્થિત છે. જેપી ગુપ્તા બેઠકમાં હાજર છે. વધુ વિગતો સાથે અમારા સંવાદદાતા હિરેન રાવલ જોડાઈ ગયા છે. જે હિરેન, આ સ્માર્ટ મીટરના વિવાદ પછી આ બેઠક, કયા કયા મુદ્દાઓ પર ચર્ચા, શું છે અપડેટ?
તો લગભગ 2 કલાક કરતા વધુ સમયથી આ બેઠક ઉર્જા મંત્રી કનુભાઈની અધ્યક્ષતામાં એમની ઓફિસમાં ચાલી રહી છે, જેમાં રાજ્યના મુખ્ય સચિવ રાજકુમાર પણ સાથે છે અને ઉર્જા વિભાગના અધિક મુખ્ય સચિવ સહિતના અધિકારીઓ આ બેઠકની અંદર હાજર છે. જીયુવીએનએલ એટલે કે ગુજરાત ઉર્જા વિકાસ નિગમ લિમિટેડ, સંપૂર્ણ જે કંપનીઓ છે 4 અલગ અલગ ઝોનની અંદર, એ કંપનીઓની જવાબદારી જેમના ભાગે છે એવા જયપ્રકાશ શિવહરે પણ આ બેઠકની અંદર હાજર છે. સંભવતઃ સ્માર્ટ મીટરના સંદર્ભે જે અલગ અલગ પ્રકારની ભ્રમણા ફેલાઈ રહી છે અને લોકોને જે અસમંજસતા છે એમાં સરળતા શું થઈ શકે અથવા તો વિરોધ ન થાય એના માટે કયો રસ્તો અપનાવવો, જે સ્માર્ટ મીટરની સાથે જૂનું મીટર પણ આપવું, જે prepaid credit card prepaid card છે એ કાર્ડની અંદર પણ તાત્કાલિક જો રિચાર્જ ન કરાવ્યું હોય તો કનેક્શન ન કપાય એ પ્રકારની નાની મોટી છૂટછાટ છે તે આપવા સંદર્ભે ચર્ચા અત્યારે હાલ કરાઈ રહી છે.
જી હિરેન, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.